વલસાડના વાપીમાં નકલી પીએસઆઈ બની દારૂની હેરાફેરી કરનારને ઝડપી લેવામાં આવ્યો છે અને વાપીના ગીતાનગર પોલીસ નજીકથી નકલી પીએસઆઈ દારૂ સાથે ઝડપાયો છે. આરોપી કૃષ્ણરાજ ગોહિલ અમદાવાદ એએમટીએસમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે અને દારૂની હેરાફેરી માટે ખાખી વર્દી તેણે પહેરી હતી. આરોપી કૃષ્ણરાજ પાસેથી નકલી પોલીસનું એક ઓળખપત્ર મળી આવ્યું છે. વાપી ટાઉન પોલીસે આરોપીની 12,000ના દારૂના જથ્થા સાથે ધરપકડ કરી છે. તો દારૂની હેરાફેરી માટે ખાખી વર્દી પહેરી હતી અને અમદાવાદના એએમટીએસ બસનો ડ્રાઈવર હોવાની વિગતો સામે આવી છે. હાલ તો આરોપીની વાપી પોલીસે ધરપકડ કરી છે. આરોપી કૃષ્ણરાજ ગોહિલ અમદાવાદ એએમટીએસમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે અને દારૂની હેરાફેરી માટે ખાખી વર્દી તેણે પહેરી હતી. આરોપી કૃષ્ણરાજ પાસેથી નકલી પોલીસનું એક ઓળખપત્ર મળી આવ્યું છે. વાપી ટાઉન પોલીસે આરોપીની 12,000ના દારૂના જથ્થા સાથે ધરપકડ કરી છે. તો દારૂની હેરાફેરી માટે ખાખી વર્દી પહેરી હતી અને અમદાવાદના એએમટીએસ બસનો ડ્રાઈવર હોવાની વિગતો સામે આવી છે. હાલ તો આરોપીની વાપી પોલીસે ધરપકડ કરી છે.